કામ થતું નથી. લેસન કરવા બેસીએ તોય થોડી થોડી વારે ઊભું થવાનું મન થાય છે, વાંચવા બેસીએ તોય થોડી થોડી વારે ઊભું થવાનું મન થાય છે. હું તમને ગેરંટી સાથે એવું કહી શકું કે તમારથી છે ને, તમે ઘરે મૂવી જોવા બેઠા છો ને તો 3 કલાકનું મૂવી એક ધારું તમે પૂરું નહીં કરી શકો. ચાલો, તમે વચ્ચે વચ્ચે ઊભા થવાની ટેવ પડી ગઈ છે. કેમ? કેમ કે આપણી પાસે માહિતી છે ને ટુકડે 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 આવ્યા જ રાખે છે, કોન્સન્ટ્રેટ કરી શકાતું નથી. જેમ કે તમે રીલ્સ જોવો છો, બધા જોવો છો ને? ચલો, હું તમને એમ કહું કે રીલ્સ જોવી સારી કે મૂવી જોવું સારું? મૂવી જોવું સારું. જ્યારે ઓપ્શન મળે તો. રીલ્સમાં શું થાય છે? દર 60 સેકન્ડ, એટલે કે 1 મિનિટમાં આખો ટોપિક ચેન્જ, પછી 60 સેકન્ડે ટોપિક ચેન્જ. હજી તો માંડ મગજ કોન્સન્ટ્રેટ કરી રહ્યું હોય ત્યાં તો ટોપિક ચેન્જ. એટલે મગજની એવી આદત પડી ગઈ કે મને નવું નવું જોઈએ. શું આદત પડી ગઈ? નવું નવું જોઈએ. સતત એકનું એક હવે નથી ગમતું. સતત એકના એક કપડાં કન્ટિન્યુઅસ નહીં પહેરી શકો તમે. જોજો, આ બધું પહેલા હતું, સ્થિરતા હતી પહેલાના જીવનમાં. હવેના જીવનમાં સ્થિરતા નથી. ગાયબ કોણે કરી? આપણે ને આપણે. એક મોબાઈલ લીધો હોય ને, તો એ વ્યક્તિ મોબાઈલ લઈને 5 વર્ષ, એક મોબાઈલમાં 5 વર્ષ નથી કાઢી શકાતો. કેમ? તો કે નવો મોબાઈલ આવી ગયો માર્કેટમાં, એટલે હવે જૂનો નથી ગમતો. એકની એક હેરસ્ટાઈલ છે ને, એકની એક હેરસ્ટાઈલ, એમાં 5 વર્ષ નથી કાઢી શકતા ઘણા તો. વિચાર કરો તમે, એકના એક સ્વેટરમાં 5 વર્ષ નથી કાઢી શકાતું. હવે ઘણા બધા પ્રશ્નો છે, કેમ કે આપણે છે ને સતત કોન્સન્ટ્રેશન કરતા નથી, ક્યારેય નથી કરતા. રોજિંદા જીવનમાં એવું કયું કામ છે તમે એક ધારું એક ધ્યાનથી કરો છો? એ કામ કરતા હોય ને ત્યારે પૂરેપૂરું ધ્યાન એ કામમાં જ હોય, એવું કયું કામ? લેસન કરતી વખતે પૂરું ધ્યાન લેસનમાં હોય છે, હા કે ના? ચલો, ટીવી જોતી વખતે પૂરું ધ્યાન ટીવીમાં હોય છે? ન હોય, ત્યારે કંઈક બીજું ચાલતું હોય પાછું. ક્લાસમાં ભણતી વખતે તો ત્યારે બીજું ચાલતું હોય, અને રમતી વખતે તો પાછું લેસન મગજમાં આવી જતું હોય. લેસન બાકી છે, વાંચવાનું બાકી છે. અત્યારે તમે અહીંયા બેઠા છો તો ઘણા પરીક્ષા મગજમાં હાલતી હશે કે કાલ પરીક્ષા છે. પ્રેઝન્ટમાં જીવી શકાતું નથી. આ બહુ મોટો ઇસ્યુ છે ને, તમારે એકલા નથી, વિદ્યાર્થીઓ નથી, બધાને છે. એક જગ્યાએ કોન્સન્ટ્રેટ નથી કરી શકાતું. આવું તો મેક્રો લેવલે વિચારો ને, તો એક બિઝનેસમેને એક મકાન બનાવ્યું હોય, એટલે દિલથી એક મકાન બનાવ્યું. શું બનાવ્યું? એક મકાન બનાવ્યું, પોતાની હવેલી જેવું મકાન બનાવ્યું. કેટલા વર્ષ રહેશે, તમને શું લાગે?
ના, હંમેશા નથી રહેતા. 5થી 6 વર્ષ, 10 વર્ષ જાય ને એટલે ઈ પછી એમાંથી નીકળી જાય. પછી હવે કે નવું, કાં તો એ તોડી નાખું, નવું કરે. સ્થિરતા નથી. એટલે એને નવું નવું શું કામ જોઈએ છે ખબર છે? એને એવું લાગે છે કે મજા તો નવા નવામાં જ છે, પણ એવું ન હોય. મજા છે ને પ્રોસેસમાં હોય છે, મજા પ્રોસેસમાં હોય છે. મેં લેસન વાળો એક આપણે નવમા ધોરણમાં પ્રયોગ કર્યો હતો કે લેસન કરવાનું પણ કઈ રીતના? રંગીન પેનથી કરવાનું. કે લેસન તો રોજ આપણે કરતા જ હતા, પણ આપણને કંટાળો આવતો હતો, આવતો હતો કે નહીં? પછી આપણે એ જ કામને થોડીક વિવિધતા સાથે કર્યું, રંગીન પેનથી કર્યું તો મજા આવી અને એમાં એકાગ્રતા વધી. તો જ્યારે આપણે કોઈ વિષયમાં પૂરેપૂરા રસથી કામ કરશું ને, તો એ વિષય આપણે લાંબો સમય કામ કરી શકશું એ વિષયમાં. અને જો એ કામ કંટાળા સાથે કરો તો એમાંથી લાંબો સમય ટકી શકો નહીં. જેમ કે તમે એક બિઝનેસ શરૂ કર્યો છે, એક નોકરી શરૂ કરી છે, તો તમે એવા લોકો જોયા છે દર 6 મહિને, વર્ષે નોકરી ચેન્જ કરી નાખે છે, કરી નાખે છે.